નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો લુણાવાડા બીઇંગ હ્યુમન ગ્રુપની સ્થાપના થયાના નવ વર્ષ પૂર્ણ થવા ઉપરાંત દસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે હાલોલમાં આવેલ હેલ્પિંગ હેન્ડ્સ ઓર્ફનેજમાં રહેતા માનસિક અસ્વસ્થ અને જરૂરિયાતમંદ લોકો સાથે કેક કાપીને જન્મદિનની ઉજવણી કરવામાં આવી તથા આખા વર્ષના કરિયાણાનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. તો જોઈએ વધુ અહેવાલ અમારા રિપોર્ટર આસિફ લુણાવાડાનો. લુણાવાડા નગરના બે સેવાભાવી યુવાન ભાઈઓ ડૉક્ટર નિશાનભાઈ પટેલ આયુષ હોસ્પિટલ અને મહર્ષિભાઈ પટેલ વેદાંત સંકુલ દ્વારા વારે તહેવારે સેવાકીય કાર્યોમાં બીઇંગ હ્યુમન ગ્રુપને હંમેશા સહભાગી તથા હરહંમેશ ગ્રુપને પડખે ઊભા રહે છે તથા છેલ્લા આઠ વર્ષથી ગ્રુપની ઓળખાણ સમાન ટી શર્ટ આ દિવસે લોન્ચ કરે છે, જેમનો બીઇંગ હ્યુમન ગ્રુપના સર્વે સભ્યો ખૂબ ખૂબ આભાર માને છે. ઉપરાંત દર વર્ષની જેમ આ વર્ષે પણ નવીન ટી શર્ટ પૂર્વ ધારાસભ્ય એકસો બ્યાસી લુણાવાડા વિધાનસભા હીરાભાઈ પટેલ સાહેબ અને મહીસાગર પોલીસ પીઆઈ વિમલ ધોળા સાહેબની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આજરોજ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ બીઇંગ હ્યુમન ગ્રુપની સ્થાપના થયાના નવ વર્ષ પૂર્ણ થયા ઉપરાંત દસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે તથા ગ્રુપના સક્રિય સભ્ય વિજયભાઈ ભોઈ, મંટુ અને કિશનભાઈ ભોઈના જન્મદિવસ નિમિત્તે હાલોલમાં આવેલ હેલ્પિંગ હેન્ડ્સ ઓર્ફનેજમાં રહેતા માનસિક અસ્વસ્થ અને જરૂરિયાતમંદ લોકો સાથે કેક કાપીને જન્મદિનની ઉજવણી કરવામાં આવી તથા આખા વર્ષના કરિયાણાનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. ઉપરાંત સોલર લાઇટ, કપડાં, ચપ્પલનું વિતરણ કરીને ગ્રુપની સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત છેલ્લા નવ વર્ષથી બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે રક્તદાન, પશુ સેવા, દરેક ઋતુઓમાં જરૂરિયાતમંદ લોકોને વિવિધ વસ્તુઓનું વિતરણ જેવી કે ઉનાળામાં ચંપલ, પાણીના માટલા, શિયાળામાં સ્વેટર, ધાબળા, ચોમાસામાં તાડપત્રી, છત્રી તથા વિવિધ તહેવારોમાં લુણાવાડાની આજુબાજુના ગામોમાં વસતા જરૂરિયાતમંદ બાળકોને દિવાળીમાં ફટાકડાની કીટ, મીઠાઈ, કપડાં, ઉત્તરાયણમાં પતંગ, ફિરકી, હોળીમાં પિચકારીઓ, રંગ જેવી દરેક વસ્તુઓનું વિતરણ ઉપરાંત આ ગ્રુપના દરેક સભ્યોના જન્મદિવસ નિમિત્તે તથા દરેક સુપ્રસંગે પણ વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ સેવાકીય પ્રવૃત્તિઓમાં ગ્રુપના સભ્યો ઉપરાંત દયાળુ દાતાઓનો પણ ખૂબ મોટો ફાળો હોય છે. ગ્રુપના નવ વર્ષ પૂર્ણ થવાના સુપ્રસંગે ગ્રુપના દરેક સભ્યો સૌ દાતાઓનો પણ સહર્ષ સહૃદયપૂર્વક ખૂબ જ આભાર માન્યો હતો. આમ આ ગ્રુપનું એક જ સૂત્ર છે, માનવતા એ સાચો ધર્મ. એમ આજે જન્મદિવસની ઉજવણી રૂપે હાલોલમાં સુંદર સત્કાર્ય કરવામાં આવ્યું હતું. રિપોર્ટર લુણાવાડા, આસિફ લુણાવાડા.